ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની ટેસ્ટ સિરીઝની ચોથી મેચ રાંચીમાં રમાઈ રહી છે. ચોથી ટેસ્ટ મેચના પહેલા દિવસે ભારતીય ક્રિકેટ ટીમનો કેપ્ટન રોહિત શર્મા ડીઆરએસ રિવ્યુ દરમિયાન કેમેરા પર્સન પર ભડકી ગયો હતો. રિવ્યુ દરમિયાન કેમેરા પર્સન સતત મોટી સ્ક્રીન પર રોહિતને દેખાડી રહ્યા હતા કે જેના કારણે ગુસ્સે થઈને રોહિતે તેને રિપ્લે બતાવવાની સલાહ આપી હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. મહત્વનું છે કે આ સમગ્ર ઘટના ત્યારે ઘટી જ્યારે રવિન્દ્ર જાડેજાની ઓવરમાં ઇંગ્લેન્ડના બેટર બેન ફોક્સના પેડ પર બોલ વાગ્યો હતો. એમ્પાયરે તેને not out જાહેર કર્યો હતો. ત્યારબાદ રોહિત શર્માએ રિવ્યુ લીધો અને અમ્પાયરના નિર્ણયને પડકાર્યો હતો. જો કે થર્ડ એમ્પાયરે ફોક્સને બોલ ટ્રેકિંગમાં not out જાહેર કર્યો હતો. જ્યારે રિવ્યુ ચાલી રહ્યો હતો ત્યારે કેમેરા પર્સન સતત રોહિતને મોટી સ્ક્રીન પર દેખાડી રહ્યો હતો. થોડા સમય બાદ ભારતીય કેપ્ટને ભડકી ગયો અને કેમેરા ઓપરેટરને રિપ્લે બતાવવા કહ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.